માતા કોણ છે, કેને ઘેર જવ જન્મી છે અને ધાયનો જ નહીં જવું કેવી રીતે નામ પડ્યું, ધૂળિયાને જવું કેવી રીતે નામ પડ્યું, આ કથામાં બધું સાંભળો. હું તમને વિસ્તારથી સંભળાવું છું. ધાયણોજ કરી અને ગામડું હતું, પાટણ જિલ્લામાં ધાયણોજ ગામ છે. એ ગામમાં એક દરબારો રહે અને દરબારને ઘેર છોટી નાનકડી કન્યા છોકરી ધાવણી થઈ. એ છોકરીનું નામ જસી રાખ્યું. શું રાખ્યું? જસી. હવે જસી ધીરે ધીરે મોટા થયા, દસ વર્ષના થયા. એ જ ગામમાં ધૂળિયો ઢોલી પણ રે. ધૂળિયા ઢોલી ઢોલ વગાડે, એની ગેડી પડે, એના ઢોલના આગળ દુનિયા મોહિત થાય. ધૂળિયાનો ઢોલી, ધૂળિયાનો ઢોલ વાગે, દુનિયા મોહિત થાય. એમ કરતા કરતા જસી હવે બાર તેર વર્ષના થયા. આમ ગામમાં ગરબા રમાય રાત્રેના સમય. જસી પણ નીકળ્યા ગરબે રમવા સખિયા સંગાતે. હવે જસી ગરબે રમે, રાત્રા સખિયા સંગાત મેં ગરબે રમે. ગરબે રમે પછી ધૂળિયાનો ઢોલ વાગે ને જસી નાસે. હવે ધૂળિયાનો ઢોલ બંધ થાય તો જસીનું રમણું બંધ થાય. એમ કરતા કરતા જસી તો મગન થઈ ગયા, ઢોલમાં નાસવામાં મગન થઈ ગયા અને ધૂળિયો ઢોલ વગાડવામાં મગન થઈ ગયું. હવે રાત્રે દરબાર આયા, બે વાગ્યા, એક વાગ્યો અને દરબાર આયા કે જસી અમે મોડું થયું, ઘેર ચાલ. પણ જસી સાંભળે નથી, કયો નાસવા મગન થાયલી. જસી રમે એટલે મગન થાવલી, કોઈ કશું સાંભળે જ નથી. એમ કરતા કરતા ત્રણ વાગવા આયા, દરબારણ પર આવી. દરબારણે કીધું દરબારણ કીધું કે જસી હવે મોડું થયું, ઘેર ચાલ. પણ જસી સાંભળે જ નથી. પણ દરબારણને પછી ક્રોધ આવ્યો. ક્રોધમાં મેણું માર્યું જસીને કે હવે જસી અને ધૂળિયા હંગાત મેં જતી રે, ધૂળિયાને ઘેર જતી રે. હવે જસી તો મેણું પછી મેણું માતાનો ઘા થાય, મેણું માતાનો ઘા થાય. એમ કરીને દરબાર અને દરબારની તો નીકળી ગયા અને જસી નાસે. પછી ટેમ થયો ને ધૂળીએ ઢોલ બંધ કર્યું. બંધ કરીને આપણે ઘેર નીકળ્યો ધૂળિયો તો એને પાછળ પાછળ જસી જવા લાગ્યા. જસી પણ ધૂળિયાને પાછળ જતા રહ્યા. એટલે ધૂળિયો આગળ અને જસી પાછળ. ધૂળિયો આગળ નીકળ્યો, પછી પાછળ જોયું ધૂળીએ અને કે પાછળ જસી આવે છે. અરે જસી, તમે ક્યાં જાઓ છો? જસી બોલી કે હું તમારે ઘેર આવું, તમારે હંગાત મેં આવું. ધૂળિયો ના પાડ્યો કે તમે રાજ દરબાર ને ઘેરના ઓછી જાતિના, મો નાનો અબાણ માણસ અને મારે ઘેર હવારે દુનિયા વાત કરી. તો જસી કે હું ઘેર તો જવાની નથી અને ધૂળિયો ના પાડે.
તો હા, હું એક ઝાડ ઊભું હતું, ઝાડને નેસે જસી જઈને બે ગયા. જસી બોલ્યા કે ધૂળિયા, ધાયનોજની જવું ધૂળિયા નામથી મને દુનિયા ગોળ મેં ઓળખે અને જગતમાં ધૂળિયાની જવું એવી નામથી અમર થાય. હવારમાં બે અગરબત્તી અને પાંચ અગર પાંચ ઈટ લાવે અને મારો અટે સ્થાન કરી દઈશ. ધૂળીએ સાંભળ્યું અને જસી તો ત્યાંથી ગાયબ થઈ ગયા. ધૂળિયો વિચારમાં પડ્યો. ધૂળિયો તો પછી ઘેર નીકળ્યો. ધૂળિયો હવારમાં આવે, પાંચ ઈટ લાવીને પાંચ ઈટ મોડી. પછી ધૂળિયો તો ધૂળિયાને કામમાં લાગ્યો. હવે ધૂળિયો બે ત્રણ દિવસથી કઈ ગામડે ગયેલો હતો, કોઈ ગામ કોઈ ઘરના કામથી બહાર નીકળેલો હતો. એક ગામમાં મહાદેવનું મંદિર હતું. મંદિરને આગળ કૂતરું મરી ગયું. શું મરી ગયું? કૂતરું મરી ગયું. હવે કૂતરું નાખણું કોણ નાખે? પૂજારી ધૂળિયાને ઘેર ગયો. તો પછી જસીરે હવે શું કરવાનું કે આને તો પછી નામ અમર કરવાનું અને માતાને પરસો દેવાનો સમય આવ્યો. તો જસી ડોસી બન્યો અને ઘેર મેં જઈને સુઈ ગયા સુઈ ગયા અને પૂજારી ધૂળિયાને ઘેર આવ્યો કે ધૂળિયા આગલો ખોલ, પણ સાંભળે જ નથી. હવે ડોસી આગલો ખોલ્યો, બહાર નીકળ્યા. બોલ ભાઈ. તો કે ગામમાં મહાદેવનું મંદિર ને આગળ કૂતરું મરી ગયું બે દિવસ થયા, હવે કૂતરું નાખવાનું છે. તો ડોસી જસી તા એનું રૂપ કર્યું હતું ડોશીનું. ડોશીએ કીધું કે હવે શું કરીએ, હું તો ઘેર છું, મારાથી તો અવરાય નથી અને ધૂળિયો બહાર છે. તો પૂજારી કીધું કે તમે આવી નોખી દો. એટલું કહીને પૂજારી નીકળી ગયો. તો હવે જવું વિચાર કર્યો, જસીએ વિચાર કર્યો કે હવે આપણે ચમત્કાર આપવાનો ટાઈમ આવી ગયો. જવું હવે ડોશીનો રૂપ કરે, હાથમાં લકડી લે, લાકડી ગેડો લઈને નીકળ્યા. પૂજારીને બૂમ મારી હેલો કર્યો કે પૂજારી આવો, ક્યાં છે કૂતરું? કે આ પડ્યું, બે દિવસથી પડ્યું છે. એટલે જવું ને અમે ચમત્કાર કરવો, સાક્ષાત પરસો દેવાનો. એટલે જવું એને કૂતરાને લકડી અડાઈ અને કૂતરું તો હડપ ઊભું થયું, જીવત થઈ ગયું. પૂજારી તો અસમમાં પડ્યો. પૂજારી અસમમાં પડી ગયો, વિચારમાં પડ્યો કે આ શું? અને જવું જસી તો ગાયબ થઈ ગયા. એ મંદિર ને પાછળ એક વાવ છે, વાવમાં પાણી, પાણી ઉપર માતા જવ અદ્ધર હેડે. અને પૂજારી જુએ, પૂજારીને કીધું કે ભાઈ હવારમાં મારે એ ગામમાં મંદિર વણાવે, અને મારો પ્રાણ પ્રતિષ્ઠા કરાવે ને મને દુનિયામાં જવું ધાયનોજની જવ નામથી પૂજજો. એટલે આજ દુનિયામાં જગે જગે ધાયનોજની જવ જે ઘર બેસી છે એ ધાયનોજની જવ એને જસીનું નામ જવ પડ્યું છે. આ જવની વાતો છે મિત્રો, કેવી છે આ દુનિયામાં અમર છે.